આશીર્વાદ હોટલમાં ગ્રાહકોને આપેલી છાસમાં માખી નીકળી હોવાની ઘટના સામે આવી છે. વેટર તેમજ હોટલ મેનેજર દ્વારા યોગ્ય જવાબ ન આપતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ગ્રાહક દ્વારા જવાની કવાયત શરૂ કરાઈ હતી.
અંકલેશ્વર વાલિયા ચોકડી પર આવેલા આશીર્વાદ હોટલમાં એક ગ્રાહક જમવા માટે ગયા, તેમની છાસમાં માખી નીકળી હોવાની ઘટના સામે આવી છે. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે માખીનો ઉપદ્રવ વધ્યો છે. આ વચ્ચે પાણીજન્ય રોગોનો પણ ફેલાવો થઈ રહ્યો છે. હાલમાં જ ભરૂચ ખાતે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા ભરૂચ અખાદ્ય પદાર્થોનો નાશ કરતા પાણીપુરી વિક્રેતા પર તવાઈ બોલાવી હતી. આ વચ્ચે સોમવારના રોજ અંકલેશ્વર વાલિયા ચોકડી ખાતે આવેલ આશીર્વાદ હોટલમાં જમવા માટે આવેલ ગ્રાહકે છાસ મંગાવી હતી, જેમાં માખી નીકળી હતી. આ અંગે હોટલના ઓર્ડર બોય વેટરને પૂછવામાં આવતા છાસ ખુલ્લી હશે તો અંદર માખી પડી હોય તેમ જવાબ આપ્યો હતો. તો આશીર્વાદ હોટલ સંચાલક ગ્રાહકને સંતોષકારક જવાબ આપતા ન હતા, જેને લઈ છાસમાંથી માખી નીકળતા આ બાબતની જાણ ફૂડ એન્ડ ડ્રગ વિભાગને જાણ કરવામાં આવી. રોગચાળો હાલમાં ચોમાસાની ઋતુ હોય જેને લઈ રોગચાળો ફાટી નીકળવાની શક્યતા રહેલી છે. જો હોટલ સંચાલક ચોખ્ખાઈ સાથે હાઇજેનિક નહીં જાળવે તો હોટલમાં જમવા આવતા ગ્રાહકોને આરોગ્ય ખતરો ઊભો થઈ શકે છે. વહીવટી તંત્ર તેમજ food and food and drug વિભાગ શહેર જિલ્લામાં આવેલ તમામ હોટલોમાં સમયાંતરે ચેકિંગ હાથ ધરે તે જરૂરી બન્યું છે.